સરોજનેત્રાય કૃપાયુતાય મંદારમાલા પરિભૂષિતાય ઉદારહાસાય લસન્મુખાય નમોસ્તુ ગોપીજનવલ્લભાય. વંદ્યા ખલુ ગુરવઃ સર્વેભ્યો ગુરુભ્યો પ્રણમામિ, નમસ્કરોમિ. બાલોહમ ઇતિ ક્ષમ્યતામ. શ્રી ભાગવત વિદ્યાપીઠ પરિવાર વતી પૂજ્ય ઋષિજી પણ કાર્યવ્યસ્ત છે, અનંત શાસ્ત્રી પણ પધારેલા, આપે મંચસ્થ એમને નિહાળેલા, પણ કાર્યવ્યસ્તતાને કારણે તેઓને જવું પડ્યું. અમારા ગુરુજનો, અધ્યાપકો અહીંયા પધાર્યા છે. ભાગવત વિદ્યાપીઠ પતિ આપ સમસ્ત બ્રહ્મકુલને, બ્રહ્મ પરિવારને આ બ્રહ્મસભામાં હું સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે આપના ચરણ રજમાં આળોટું છું. અહીંયા રહેલા સમસ્ત વિદ્વાનો, પૂજ્ય સંતો, મહંતો, કથાકારશ્રીઓ, સમયનો ખ્યાલ કરતા એ સૌના ચરણોમાં હું કોટી કોટી પ્રણામ કરું છું. આજે જ્યારે આ ગુજરાત બ્રહ્મ સમાજનું રાજ્ય કક્ષાનું આટલું દિવ્યમય એક નાનકડું પ્રયાગ અહીંયા આખું ઊભું થયું છે, ત્યારે આજે પ્રયાગ પછી ગુજરાતમાં નાનકડું પ્રયાગ આજે અમદાવાદના આંગણે પ્રગટ્યું છે. અને હરતા ફરતા બધા શાસ્ત્રો, હરતા ફરતા બધા વેદો એ વંદ્યા ખલુ વિપ્રાહા એ અહીંયા પધાર્યા છે. ફરી ફરીને એમના ચરણોમાં વંદન કરીએ. ગુજરાતમાં 45થી વધારે પાઠશાળાઓ છે. શ્રી ભાગવત વિદ્યાપીઠ સંચાલિત શ્રી વર્તંતુ સંસ્કૃત મહાવિદ્યાલયમાં 3500થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને આઠમા ધોરણથી લઈ અને બીએ, બીએડ, એમએ અને પીએચડી સુધી થઈ અને આજે બહાર પડી દેશ વિદેશમાં ભાગવત વિદ્યાપીઠ અને ભારતીય સંસ્કૃતિનો ઝંડો ફરકાવી રહ્યા છે અને એ સંસ્કૃતિના સૈનિકો આપણા સનાતન ધર્મનું નામ રોશન કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ ઈશારો કર્યો, ચૈતન્ય મહારાજે અને જિજ્ઞેશ દાદાએ પણ એક ઈશારો કર્યો અને એકતા તો છે જ, એકતા છે માટે આપણે બધા અહીંયા એક થયા છીએ અને એક મંચ ઉપર બેઠા છીએ. પણ એનું માર્ગદર્શન વિશેષ થાય, એમાં વિશિષ્ટ કાર્યક્રમો થાય અને એમાં પૂજ્ય ભાઈશ્રી જેવા, એમાં પૂજ્ય જિજ્ઞેશ દાદા જેવા, આ બધા જ જે મૂર્ધન્ય વિદ્વાનો છે, અમારા પૂજ્ય ભાગવત ઋષિજી જેવા, આ બધા મૂર્ધન્ય વિદ્વાનો છે, એની પ્રેરણાથી વિશિષ્ટ આયોજનો થાય.
અને આપણે એક અદના સૈનિક તરીકે, એક બ્રાહ્મણ તરીકે, કે આપણી દીકરી બ્રાહ્મણ સમાજમાં જવી જોઈએ, અન્ય સમાજમાં જવી ન જોઈએ, એવા સંસ્કારો તો આપણે આપણા ઘરમાં પ્રગટાવીએ. અને કૂવામાં હોય તો હવાળામાં આવે એ જે કહેવત છે એ બાલ્યાવસ્થાથી કરવાની જરૂર છે. એના માટે તો સંસ્કૃત પાઠશાળાઓ છે, એના માટે આ સંસ્કૃતિની ધરોહરો છે. પૂજ્ય ડોંગરે મહારાજનું સ્મરણ થાય, પૂજ્ય કૃષ્ણ દાદાજીનું સ્મરણ થાય, પૂજ્ય પાંડુરંગ દાદાજીનું સ્મરણ થાય. આ બધા આપણે ચર્મચક્ષુઓથી જોયેલા આ બધા ઋષિ કુમારો અને ઋષિઓ હતા આપણા. એ ઋષિઓને જ્યારે આપણે દર્શન કર્યું અને ચૈતન્ય મહારાજ જ્યારે બોલતા હતા ત્યારે સિંહના દીકરા સિંહ હોય એમ શંભુ મહારાજનું સ્મરણ થઈ આવ્યું હતું. વિદ્યાપીઠમાં તો અવારનવાર પધારતા. ત્યારે આ ધરોહરો પાઠશાળાઓએ જે બચાવી રાખી છે એમાં અભ્યાસ કરતા જે આપણા બ્રાહ્મણ બટુકો વિશેષ અભ્યાસ કરશે, આપણા ઘરોમાં વિશેષ સંસ્કારનું વાતાવરણ સર્જાશે. આજે હિન્દુ સનાતન ધર્મના 16 સંસ્કારો છે ભૂલવા લાગ્યા છે. પાઠશાળાઓ બચશે, સંસ્કૃત બચશે, સંસ્કારો બચશે, સંસ્કૃતિ બચશે, એમાં કેટલું બધું આવી જાય. હું તો અલ્પ શબ્દમાં હું બહુ સમય બચાવવા માટે માત્ર બે પુષ્પો જ અર્પણ કરવા આવ્યો છું, એક નાનકડા બાળક તરીકે, વિદ્યાપીઠના એક નાનકડા શિક્ષક તરીકે. અને વિશેષ કરીને મને અમારા યજમાન છે, આહિર છે, મારું ગામ દ્વારિકા પાસે. તો યજમાને મને કીધું કે શાસ્ત્રીજી, અમારા પિતાશ્રી ગુજરી ગયા છે, મારે 2-3 દિવસમાં બધું લપેટી લેવું છે. હું તો એની સામે જોઈ રહ્યો. મેં કીધું લપેટી લેવું એટલે શું ભઈલા? તો કે આ બધા જે આજકાલ સમાજમાં થાય છે એમ મારે 3 દિવસમાં બધું કરવું હોય તો થઈ જાય કે નહીં? મેં કીધું વાલા, ન થાય. આપણે સનાતન ધર્માવલંબી છીએ. પિતાશ્રીએ તને આખું આટલું જીવન આપ્યું, એને તું તારા 10 દિવસ નહીં આપી શકે? અને મારા હૃદયમાં ધ્રાસકો પડ્યો. મેં કીધું જો તું આમ કરીશ તો તારા ઘરનું કોઈ દી હું પાણી પણ પીવા નહીં આવીશ, તારા ઘરનું કોઈ કર્મ પણ નહીં કરાવીશ અને તારા ઘરે ક્યારેય નહીં આવીશ. આ ન થાય. અને એણે મારી વાતને તરત સ્વીકારી અને એને 10 દિવસ, મેં તારો ધંધો રોજગાર હોય તો તું એક દિવસ બેસ, પરિવારની સ્ત્રીઓ બેસશે, દીવડો પ્રગટાવી ભગવાનનું સ્વરૂપ મૂકી, તારા વડીલનું સ્વરૂપ મૂકીને ત્યાં રાખશે, પછી તું છેલ્લે દિવસે એક દિવસ આવી જા અને કાર્ય બ્રાહ્મણની હાજરીમાં કર. આખી જે વિધિઓ છે ભૂલાઈ રહી છે, આપણે શોર્ટકટ તરફ જઈ રહ્યા છીએ. આ બ્રાહ્મણ સમાજ છે. વેદો વૃક્ષ મૂલકાન્યત્ર વિપ્રા અંગમ શાખા ધર્મ કર્માણિ પત્રમ તસ્માદ મૂલમ યત્નતો રક્ષણીયમ છિન્ને મૂલે નૈવ શાખા ન વૃક્ષ. માટે બ્રાહ્મણત્વ બચાવવાનું છે. જે ભાઈશ્રીએ બ્રાહ્મણત્વ બચાવ્યું છે, જિજ્ઞેશ દાદા બ્રાહ્મણત્વ બચાવી રહ્યા છે. અહીંયા પણ શાસ્ત્રીજી બિરાજે છે મારી બાજુમાં જ, જૂનાગઢમાં ખૂબ કથાઓ દિવ્ય કરી રહ્યા છે. અવારનવાર ટીવીમાં માણીએ. આજે કેટલાય કથાકારો આપણી પાસે આવ્યા, એ પણ આ જ તરફ જઈ રહ્યા છે કે મારે પણ સંસ્કૃત પાઠશાળા અને મોટી સંસ્થા, શસ્ત્ર અને શાસ્ત્ર. હમણાં એમને મુક્તિ સાંભળતો હતો, કાર્યકર્તાને તેઓ કહી રહ્યા હતા. મને બહુ અપાર આનંદ થયો. ગુજરાતમાં ગુજરાત સરકારે પણ સાધના યોજના કરીને ખૂબ સંસ્કૃત પાઠશાળાઓને સમર્થન અને ભાજપ સરકારે ખૂબ એમને પ્રોત્સાહન આપ્યું છે. આપણે સરકારને પણ ધન્યવાદ આપીએ છીએ. અને બ્રાહ્મણના બાળકો વધારેમાં વધારે સંસ્કૃત પાઠશાળાઓમાં ભણે તો વ્યસન, ફેશન, ટેન્શન, કુસંગ એ બધું જ ગાજતું જશે અને બ્રાહ્મણો પરશુરામ જેવા દિવ્ય બનશે. મારી વાણીને વિરામ આપીશ. નમો.